Welcome to webkoof. આજે આપણે જોવાના છે ગુજરાતની સંસ્કૃતિ લગતા જીએસએસબીના પેપર સોલ્યુશન. અગાઉ 7 પાર્ટ આવેલા છે, આ 8મો પાર્ટ આવેલો છે. તો જે લોકોએ ન જોયો હોય 7 પાર્ટ એ લોકો જોઈ લેજો, ઠીક છે. હા, હમણાં એક્ઝામની ડેટ્સ આવી ગઈ છે, તો તમે જેટલું બને એટલું રિવિઝન, ટોપિકનું રિવિઝન થઈ જાય ગુજરાતની સંસ્કૃતિને લગતા પ્રશ્નોનું, ઠીક છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ આજે. તો પેલું છે ક્વેશ્ચન છે, ગુજરાતનું સમૃદ્ધિથી સભર સોમનાથ મંદિર લૂંટને કારણે વિશ્વ પ્રસિદ્ધ થયું છે અને 1000 વર્ષ પહેલાં ક્યાં મુગલ બાદશાહે આક્રમણ કરી અને ફરી આ મંદિરને લૂંટ કરી હતી, ઠીક છે. આની અંદર ઘણા બધા મુગલ બાદશાહ આવેલા છે, ઠીક છે. હવે એના માટે પહેલો આપણો ટોપિક એ બને છે કે સોમનાથનું મંદિર વિશેનું આપણે જાણી લઈએ કે એમાં ક્યારે બંધાણું છે, ક્યારે એની પર આક્રમણ થયા છે. તો એના બેઝિસ ઉપર જો સોમનાથ મંદિરનો કોઈ પણ ટોપિકને લગતા મુગલોને લઈને અથવા તો ગુજરાતની સ્વતંત્ર સલ્તનતની અંદર કોઈ પણ રાજાઓએ અટેક કર્યો હોય છે એ પણ આપણે ખ્યાલ પડી જશે. તો ચાલો જોઈએ છીએ. તો પેલો જે છે સોમનાથ મંદિર બનાવ્યું કોણે? તો ચંદ્રદેવે સૌથી પહેલાં બનાવ્યું ચાંદીનું, શ્રી કૃષ્ણએ સુખડનું બનાવ્યું. ત્યારબાદ નાગભટ્ટ દ્વિતીય ગુર્જર પ્રતિહાર વંશ 800 સાલ યાદ રાખજો મિત્રો કે સોમનાથ મંદિર ક્યારે અને કોણે અને કેવી રીતે બંધાવ્યું છે, ઠીક છે. અને લાલ રેતીના પથ્થરો દ્વારા નાગભટ્ટ ટુએ ગુર્જર પ્રતિહાર વંશની અંદર વંશનો હતો એણે બંધાવ્યું હતું. ત્યારબાદ ભીમદેવ પહેલાં એ પથ્થરનું બનાવ્યું હતું અને ત્યારબાદ કુમારપાળે જો એ ઉત્કૃષ્ટ પથ્થરમાં ઝવેરાતથી સજ્જ કર્યું હતું, ઠીક છે. એટલે એની અંદર વધારે કામ કર્યું છે એ છે કુમારપાળ. તો આ બે રાજાઓ જે છે એ સોલંકી કાળના છે, સોલંકી કાળની અંદર આવે છે. ત્યારબાદ ઉપરના રાજા જે છે એ ગુર્જર પ્રતિહાર વંશની અંદર આવે છે, ઠીક છે. તો એ બેઝિસ ઉપર તમે કોઈ પણ ક્વેશ્ચન આવે કે સોલંકીના કયા બે રાજાઓ હતા તો તમને યાદ પડી જાય કે ભીમદેવ અને કુમારપાળ. અને જો કોઈ એમ પૂછે કે ગુર્જર પ્રતિહાર વંશનો ક્યાં એક રાજા હતો જેણે લાલ પથ્થરના આધાર ઉપર સોમનાથ મંદિર બંધાવ્યું હતું, તો એ છે નાગભટ્ટુ. તો ત્યારબાદ એ પણ જોઈ લે કે કયા કયા જે શાસકોએ જે છે એ લોકોએ તોડેલું છે, ઠીક છે. તો એક છે સિંધના સુબામાં અલ જુનેદ, જે 725ની અંદર એને અટેક કરેલું હતું. અને ત્યારે ગુજરાતની અંદર શિલાદિત્ય 5 આજે જે છે રાજા એ મૈત્રક વંશની અંદર આવે છે, તો એ પણ જોઈ જ લેજો. મૈત્રક વંશની અંદર પણ ક્યારેક અટેક થાય છે અને ત્યારબાદ મંદિર તૂટે છે. ત્યારબાદ મોહમ્મદ ગઝનવી અથવા તો ગઝની જે અફઘાનિસ્તાનનો સુબો હોય છે તે ભારત ઉપર અટેક કરી અને સોમનાથ મંદિરને તોડે છે, ત્યારે ભીમદેવ પહેલો ગુજરાતનો શાસક હોય છે. ત્યારબાદ કર્ણદેવ બીજો જ્યારે ગુજરાતનો શાસક હોય છે, જો આ સાઈડ જમણી બાજુમાં ગુજરાતના શાસકો છે અને ડાબી બાજુ જે આવેલા છે એ લોકો છે તોડવાવાળા. ઠીક છે, અલાઉદ્દીન ખિલજી. પણ અલાઉદ્દીન ખિલજી પોતે નહોતો આવ્યો, પરંતુ એના બે એના સુબેદારોને મોકલેલા હતા, જેમ કે ઉગુલ ખાન અને નુસરત ખાન. ઠીક છે, એ બે લોકોને એણે મોકલેલા હતા ગુજરાત પર વિજય કરવા માટે. ત્યારે જે રાજા હતો એ કર્ણદેવ બીજો હતો. ઠીક છે, તો હવે આના બેઝ ઉપર તમને ખબર પડી જાય કે ગુજરાતને સોમનાથ મંદિર જે છે એ કોણે કોણે તોડ્યું છે. ઠીક છે, તો હવે તમે આનો આન્સર આપી શકશો સી, મોહમ્મદ ગઝનવી. ત્યારબાદ કોઈને એ પ્રશ્ન થતો હોય કે ભાઈ આ તો વાત છે 10મી સેન્ચુરીઝની, પણ આપણે એ પણ કરંટ હિસ્ટ્રીને જોઈએ છે કે સોમનાથ મંદિરનું પાછું જ્યારે આપણે 1947ની અંદર આઝાદ થયા ત્યારે પણ સોમનાથ મંદિર જે છે એ બનાવવામાં આવ્યું છે અને એ પણ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા બનાવવામાં આવ્યું છે. અને આપણા રાષ્ટ્રપતિ જે હતા રાજેન્દ્ર પ્રસાદ, એમણે એમનું લોકાર્પણ કર્યું હતું. તો એ સમયે કોણે ક્યાં લોકો કોણે જે છે એ સોમનાથ મંદિરને પાછું જેને કહેવાય નવનિર્માણ કરેલું હતું. જ્યારે અત્યારે જે સોમનાથ જે છે, ઠીક છે, એની બાજુમાં જ, તો તમે કદાચ સોમનાથ મંદિરે ગયા છો ત્યાં હશે જે જર્જરિત હાલતમાં જે છે એ જૂનું સોમનાથનું મંદિર છે અને બાજુમાં નવું સોમનાથનું મંદિર છે એ બનાવ્યું છે, એ છે પ્રભાશંકર સોમપુરા. ઠીક છે, જો આ ઇન્ડિયન એક્સપ્રેસ હમણાંનો જે આર્ટિકલ જે છે, ઠીક છે, એ સોમનાથ મંદિરના ઉપર જ આ આર્ટિકલ આવ્યો હતો ઇન્ડિયન એક્સપ્રેસની અંદર. એ ઓથેન્ટિક ન્યૂઝપેપર છે, ઠીક છે, એટલે એમાં કોઈ ઇસ્યુ નથી કે એમ શક કરવા માટેનો કે ઇન્ફોર્મેશન સાચી હશે ખોટી હશે. ઠીક છે, તો આપણે જોઈએ કરંટમાં એને રિલેટેડ શું ન્યૂઝ આવી હતી જેના કારણે પ્રભાશંકર જે છે, પ્રભાશંકર સોમપુરા, જેણે સોમનાથ મંદિરને બનાવ્યું 1951ની અંદર, જો અહીંયા મેં ડેટ આપેલી છે અને એ ન્યૂઝ આર્ટિકલનો મેં સ્ક્રીનશોટ અહીંયા મૂકેલો છે. ઠીક છે, તો એ ન્યૂઝ આવી હતી એ છે રામ મંદિરને લઈને, જે અયોધ્યાની જે રામ મંદિર બને જાય છે. ઠીક છે, એમને આર્કિટેક્ટ કોણ છે જે બનાવે છે અત્યારે જે રામ મંદિરને બનાવે છે એ છે ચંદ્રકાંત સોમપુરા. તો એ જ ચંદ્રકાંત સોમપુરાના જેનું ગ્રેટ ગ્રાન્ડ ફાધર એટલે કે પરદાદા, જે પરદાદા એ જ ફેમિલી જે છે એના જ પરદાદાએ જે છે સોમનાથ પ્રભાશંકર સોમપુરા, જેમણે સોમનાથ મંદિર બનાવેલું હતું અને એ અત્યારે રામ મંદિર બનાવી રહ્યા છે. ઠીક છે, તો આ છે કરંટને લઈને સોમનાથ મંદિરની અંદર રહેલી અથવા તો અયોધ્યાની સાથે ઇન્ટરકનેક્ટેડ રહેલી બાબતો. મેં તમને પહેલાં જ કીધું હતું મિત્રો કે કરંટ અને કોઈ પણ પ્રશ્ન સાથે કરંટને તમે કનેક્ટ કરશો ને એટલે તમને ઇઝીલી કોઈ પણ નવો ડેટા આવી ગયો હશે એ તમને યાદ રહી જશે. હવે તમને યાદ રહી જાય કે ચંદ્રકાંત સોમપુરા, ઠીક છે, એ લોકોએ અત્યારે રામ મંદિર બનાવે છે અને એના જ પરદાદા પ્રભાશંકર સોમપુરા એને સોમનાથ મંદિર બનાવ્યું છે. ઠીક છે, જો આ પણ એ જ ન્યૂઝપેપરનું આર્ટિકલ છે, જો અહીં ડેટ પણ આપેલી છે 26 જુલાઈ 2020ની અંદર. તમે એનો આન્સર હવે સોમનાથને લઈને અને રામ મંદિરને લઈને કે એના આર્કિટેક્ટ કોણ છે, જો આગળ આવનારી 2000 2021ની જે એક્ઝામ આવશે એની અંદર 100% પ્રશ્નો જે છે એ આઈએમપી બનવાનો જ છે, ઠીક છે. તો હવે તમે એનો આન્સર આપી શકો, ઠીક છે. તો હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન અગાઉ આપણે જોયેલું કે પારસી ભાઈઓનું પવિત્ર સ્થાન ઉદવાડા. આપણે અગાઉ જેને કહેવાય ઘણી બધી ખ્રિસ્તી ધર્મ, ઘણા બધા ધર્મોના આપણે જે સ્થાનક જે છે એ આપણે જોયેલા છે. હવે અહીંયા પૂછવામાં આવ્યું છે જિલ્લો, કે આ વખતે આપણે જ્યારે પૂછવામાં ત્યારે ગામ પૂછવામાં આવ્યું. જો બાજુમાં એટલે જ મેં જિલ્લા આપેલા જ છે કે કોઈપણ તીર્થ સ્થાન જે છે એ કયા જિલ્લામાં આવે છે, ઠીક છે. પારસી ધર્મની અંદર જે બે તીર્થસ્થાન જે છે સંજવાણ અને ઉદવાડા, એ વલસાડ જિલ્લામાં જ આવે છે, ઠીક છે. તો એના માટે તો કોઈ ઇસ્યુ છે જ નહીં. જો ખ્રિસ્તી ધર્મને પૂછવામાં આવે તો વડોદરાના આણંદ છે અને યહૂદી ધર્મ માટે તો એક જ છે, અમદાવાદ. તમે આનો આન્સર ઇઝીલી આપી શકશો. તો નેક્સ્ટ જોઈએ તો એ છે વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાનમાં કયા પ્રાણી જોવા મળે? તો રાષ્ટ્રીય ઉદ્યાન આપણે જે નથી જોયેલા, ઠીક છે. તો અત્યારે આપણે ગુજરાતની અંદર જે 4 રાષ્ટ્રીય ઉદ્યાન જે આવેલા છે, ઠીક છે, એને લઈ બધી બાબતો આપણે જોઈ લઈએ. તો ચાલો જોઈ લઈએ. તો પેલું છે આપણે, હા, કે ગીર મરીન નેશનલ પાર્ક જે 1982માં બનેલું છે તે ક્યાં આવેલું છે? તો એ છે જામનગરના દેવભૂમિ દ્વારકાના પટ જે છે આવેલો છે હે. ગુજરાત નેક્સ્ટ નકશામાં તમે જોશો તો તમે ઇઝીલી ખબર પડશે કે આ જે આખો ભાગ જે છે જામનગરથી દેવભૂમિ દ્વારકાનો, એ ભાગમાં મરીન નેશનલ પાર્ક આવેલું છે. બે જિલ્લાની સાથે બોર્ડરને જોડેલું. તાલુકા છે ઓખાથી જોડિયા, ઠીક છે. જો અહીંયા એનો ફોટો પણ મૂકેલો છે મરીન નેશનલ પાર્કની અંદર, ઠીક છે. વિશેષતા એ છે કે ત્યાં દરિયાઈ જીવસૃષ્ટિનું સૌથી મોટું પાર્ક ત્યાં આવેલું છે, ઠીક છે. હવે આ છે પેલું રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ નેક્સ્ટ રાષ્ટ્રીય ઉદ્યાન જોઈએ એ છે ગીર. ગીર મોસ્ટ ઓફ બધાને આવડતું જ હશે કે ગીર સોમનાથ જિલ્લો, તાલુકો તાલાળા ગીરની અંદર આવેલું છે અને એશિયાનો એકમાત્ર એશિયા સિંહનું નેશનલ પાર્ક. અહીં મેં પિક પણ મૂકેલા જ છે બધા નેશનલ પાર્કની અંદરના, ઠીક છે. તો તમને યાદ રહેશે. ત્યારબાદ આવે છે વેળાવદર નેશનલ પાર્ક. જો વેળાવદર, બ્લેક બક અને એન્ટેલોપ આ ત્રણેય વસ્તુ એક જ છે, ઠીક છે. તો આ છે બ્લેક બક અથવા તો વેળાવદરનો પીક, જે ભાવનગર જિલ્લાના તાલુકો વલભીપુર અને ગામ વેળાવદરની અંદર આવેલું છે. વિશેષતા એ છે કે આ કાળિયાર માટેનું અભયારણ્ય છે નેશનલ પાર્ક, અને વિશ્વનું સૌથી મોટું કાળિયાર માટેનું નેશનલ પાર્ક પણ આ જ છે વેલાવદર. ત્યારબાદ ત્યાં બીજું એક પક્ષી છે જે કદાચ ખડમોર પક્ષી ધરાવતું એકમાત્ર અભયારણ્ય પણ છે. જો આ બે બાબતો માટે આ નેશનલ પાર્કને યાદ રાખવું ખૂબ જ આઈએમપી છે. તો મેં બેના પિક મૂકેલા છે, કાળિયાર માટેનો અહીંયા પિક અને ખડમોર માટેનો અહીંયા પિક. ઇંગ્લિશમાં કદાચ એનું નામ અલગ અલગ નામ છે, લેસર ફ્લોરિકન અને લીખ પક્ષી. જો આ પક્ષી છે, ઠીક છે. આ મોર જેવું જ દેખાય છે પણ મોર કરતાં નાનું છે, ઠીક છે. એટલે આને ખડમોર તરીકે પણ ત્યાંના લોકો કહે છે, ઠીક છે. એટલે એ પણ મેં મૂકેલું છે. તો ત્યારબાદ નેક્સ્ટ રાષ્ટ્રીય ઉદ્યાન જોઈએ તો એ છે વાસંદા. આ નવસારી જિલ્લામાં આવેલું છે.
તાલુકો વસંદા, ગામ વસંદા, ઠીક છે. નદી યાદ રાખજો, આ રાષ્ટ્રીય ઉદ્યાન નજીક એક નદી આવેલી છે, એ છે અંબિકા નદી. આ વાઘ, દીપડા, જંગલી ભૂંડ અને સાબર જોવા મળે છે આ રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર. તો હવે તમને જો આ ચારે ચાર રાષ્ટ્રીય ઉદ્યાન આપેલા, જો હવે આગળ ક્યારે પણ એક્ઝામ તમને ક્વેશ્ચન પૂછશે તો તમે ઇઝીલી આન્સર આપી શકશો. આની અંદર વાસંદાની અંદર આપણે જોયું દીપડો આવે છે અને એ નેશનલ પાર્કના બાજુમાં મેં એને પિક્સ પણ મૂકેલા છે, ઠીક છે. તો ત્યારબાદ બીજો ક્વેશ્ચન જોઈએ કે ગુજરાતના ત્રણ શક્તિપીઠો બહુચરાજી, આરાસુરી અંબાજી અને પાવાગઢ મહાકાળીનું સ્તુતિગાન કોણે કર્યું? જો આ પ્રશ્ન જે છે એ આ તમે ઓપ્શન ઉપરથી જોવા જાઓ તો આ સાહિત્યનો પ્રશ્ન છે. જે લોકો સાહિત્યની webkoofની અંદર જે સિરીઝ ચાલી રહી છે એ લોકોએ, જે લોકોએ ન જોયું હોય એ જોઈ લીધું. I think પૂરી થવા આવી છે કદાચ સાહિત્યની તો પણ, જો પણ હવે એક્ઝામ આવી રહી છે તો તમે જેટલું બને એટલું વધારે રિવિઝન કરશો તો એટલું તમને યાદ રહી જશે, ઠીક છે. તો હવે આપણે ત્રણ શક્તિપીઠો જોઈ લઈએ, બહુચરાજી, આરાસુરી, પાવાગઢના મહાકાળી ઉપરથી. એના ઉપરથી તમે આનો આન્સર આપી શકશો, ઠીક છે. તો પેલું જે અંબાજી, આ તો આપણે અગાઉ આપણે ચર્ચા કરેલી જ છે. અંબાજીની અંદર બનાસકાંઠા જિલ્લો, તાલુકો દાંતા, ગામ અંબાજી, આરાસુરી ટેકરી સૌથી ઊંચું ગબ્બર, નદી સરસ્વતી. અને સ્પેશિયલી ખાસ હું તમને કહું છું કે અત્યારે વનની જે જીએસબીની નવી ટ્રેન્ડ જે છે, કોઈ પણ ધાર્મિક સ્થળને રહેલા કરંટ અફેરના ન્યૂઝનું વન જે છે એનું ખૂબ જ આઈએમપી છે, એ પણ યાદ રાખજો. મંગલીય વન આવે છે અંબાજીની અંદર અને 51 શક્તિપીઠો માટે એક છે. ત્યારબાદ બીજું જે છે એ છે બહુચરાજી અથવા તો બેચરાજી, ઠીક છે. બે નામ છે આના, બે નામે ઓળખાય છે, ઠીક છે. એ મહેસાણા જિલ્લાની અંદર તાલુકો બેચરાજી, ગામ સંખલપુર છે. ત્યાં એ પ્રદેશને ચુવાળ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. હવે ત્યાંના ઉપાસકો યાદ રાખજો તમે, ઠીક છે. એક છે કમલિયા, કલડીના સોલંકી રાજપૂત અને કિન્નર સમુદાય પણ અહીં આવેલું છે. અને એ વસ્તુ પણ ખૂબ જ આઈએમપી છે આ બહુચરાજી મંદિર, કે ત્યાં કિન્નર સમુદાયની ગાદી આવેલી છે, ઠીક છે. હવે ત્યાં ભરાતો એક મેળો ચૈત્ર પૂનમે બેચરાજીનો મેળો ભરાય છે અને 51 શક્તિપીઠોમાંથી એક ધ્યાન એ બેચરાજીનું પણ છે. હવે આ જે મંદિર આવેલું છે એની એક્ઝેક્ટ સામે વલ્લભ મેવાડાનું ઘર આવેલું છે. તો આ કનેક્શન થઈ ગયું આર્ટ એન્ડ કલ્ચર અને સાહિત્યનું, કે મંદિરની સામે જ, સોરી, કે મંદિરની સામે જ, હા, કે મંદિરની સામે જ જે છે ગરબા લખનાર વલ્લભ મેવાડાનું ઘર આવેલું છે, ઠીક છે. તો એના આધાર ઉપર તમે આર્ટ એન્ડ કલ્ચરના સાહિત્ય બે જે છે સાહિત્ય એ બે મર્જ થઈ ગયું, કે એક જગ્યા ઉપર ડોટ્સ કનેક્ટ થઈ ગયા બેના, ઠીક છે. અને આ યાદ રાખવું બધું આઈએમપી છે, ઠીક છે. બીજી વસ્તુ એક આવેલી સાહિત્યની જ લઈને કે એલેક્ઝાન્ડર કિર્ચોફ ફાર્બસે તેનો ઉલ્લેખ રસમાળાની અંદર આજે બહુચરાજી મંદિરનો ઉલ્લેખ કરેલો છે, ઠીક છે. એ પણ તમારે ખૂબ જ આઈએમપી રહેશે.
તો ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, એ છે મહાકાળી માતાજીનું મંદિર, જે પંચમહાલ જિલ્લાની અંદર તાલુકો હાલોલ અને ગામ પાવાગઢ પર ઉપર આવેલું છે. જો પાવાગઢનો મતલબ જ થાય છે કે પર્વતનો પા ભાગ, પર્વતનો પા ભાગ જે આવેલો છે દેખાતો હોવાથી તેને પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે. ઠીક છે. હવે પાવાગઢ જે પંચમહાલ જિલ્લાની અંદર આવેલું છે એ પર્વત છે વિંધ્યાચલ શ્રેણીનો. આપણે જોઈએ જ છીએ કે ગુજરાતની અંદર એ અરવલ્લી આવેલી છે, વિંધ્યાચલ આવેલી છે, સતપુડા આવેલી છે અને સહ્યાદ્રી આવેલી છે. એમાં વિંધ્યાચલ શ્રેણીની અંદર જેનો એક ભાગ ચાંપાનેર શ્રેણી તરીકે છે અને તેનું ઊંચું શિખર છે પાવાગઢ. પાવાગઢ જે છે જ્વાળામુખી નિર્મિત છે. એનો મતલબ એમ કે ત્યાં જ્વાળામુખી ત્યાંથી ફાટ્યો અને એના ઉપરથી એનો લાવા એની ઉપર ચડતો ગયો, ચડતો ગયો અને એના બેઝિસ ઉપર ત્યાં એક પર્વતની રચના થઈ. ઠીક છે. આ પ્રકારનો અહીંયા પર્વત છે પાવાગઢ છે. ત્યારબાદ તેની બાજુમાંથી વિશ્વામિત્રી નદી નીકળે છે. વિશ્વામિત્રી નદીને મગરોની નદી પણ તરીકે ઓળખવામાં આવે છે અને ત્યાં માચી નામની જગ્યા આવે છે. માચી નામની જગ્યાનો ઉલ્લેખ આપણે આગળ પણ થશે, જરાક હું તમને કહી દઉં. પણ એની પહેલાં તમે જે આ મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, ઠીક છે, ત્યાં રહેલો વન અને શક્તિપીઠોની અંદર કયો અંગ આવેલો છે સતી માતાનો, તો એ છે અંગૂઠો ત્યાં આવેલો છે 51 શક્તિપીઠોમાંથી. ત્યારબાદ વિરાસત વન જે 2011માં ગુજરાત સરકાર દ્વારા આને કહેવામાં આવ્યું છે. ત્યારબાદ ચાંપાનેર પાવાગઢ આર્કિયોલોજીકલ પાર્ક 2004ની અંદર પણ ખોલવામાં આવ્યું છે. ઠીક છે, એટલી માહિતી આવી ગઈ. હવે બીજી વસ્તુ અહીંયા જીઓલોજીને લઈને પણ એક છે કે જે પાવાગઢ પર્વત જે છે તેની અંદર જ્વાળામુખી તળાવ આવેલા હોય છે. ઠીક છે, કે જે જ્યારે પાવાગઢ ઉપર વરસાદ થાય ત્યારે ત્યાં તળાવ જેવું રચના થાય છે પર્વત ઉપર. ઠીક છે, એના ટોચ ઉપર જે શ્વેત વાંભર ધરાવતું જે તળાવ હોય છે એ છે દૂધિયું તળાવ. અને મધ્ય ભાગમાં જે માચી નામની જગ્યાએ આપણે વાત કરવામાં આવી, માચી નામની જગ્યાની આગળ જે આપણે જોયું કે ત્યાંથી વિશ્વામિત્ર નદી નીકળે છે અને વિશ્વામિત્રી શું કામ નદીનું નામ પડ્યું, કેમ કે ત્યાં વિશ્વામિત્રનો આશ્રમ ત્યાં આવેલો હતો, જેના આધાર ઉપર જ તેને વિશ્વામિત્ર નદીનું નામ કરવામાં આવ્યું છે. તો એ માચી જગ્યામાંથી છાસિયું તળાવ અને તેલિયું તળાવ. ઠીક છે, આ બે વસ્તુ યાદ રાખીએ. એની ટોચ પર દૂધિયું તળાવ છે અને મધ્ય ભાગની અંદર માચી નામની જગ્યા ઉપર છાસિયું તળાવ અને તેલિયું તળાવ છે. ત્યારબાદ એની બીજી બાજુ સદન શાહ પીરની દરગાહ પણ આવેલી છે. ઠીક છે, આ વસ્તુ મહાકાળી માતા મંદિરને લઈને છે. તો હવે તમને ત્રણે ત્રણ શક્તિ સ્થાન તમને યાદ રહી ગયા છે. અને એના ઉપર જે આપણે વાત કરવામાં આવી કે વલ્લભ મેવાડા જે છે એ બહુચરાજી માતાજીનો ભગત અને એના ગરબા લખેલા છે અને ગરબા એ ત્રણે ત્રણ માતાજીના કરેલો છે. ઠીક છે, એના આધાર ઉપર આપણે કહી શકીએ છીએ. હવે ત્યારબાદ નેક્સ્ટ જોઈએ તો નેક્સ્ટ છે પ્રસિદ્ધ સૂર્ય મંદિર કોટાઈ કયા જિલ્લામાં આવેલું છે? તો પ્રસિદ્ધ સૂર્ય મંદિર કોટાઈ જે છે એ કચ્છ જિલ્લામાં આવેલું છે, તાલુકો ભુજ, ગામ કોટાઈ, અને કાઠીઓ દ્વારા બનાવેલું એ સૂર્ય મંદિર છે, તેથી તેને કોટાઈ તરીકે ઓળખવામાં આવે છે.
ઠીક છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નિષ્કલંક માતાનું પવિત્ર ધામ કયા જિલ્લામાં આવેલું? આ વસ્તુ સેમ આપણે આગળ જ હમણાં જોઈ લીધી. ઠીક છે. નિષ્કલંક માતાનું પવિત્ર સ્થાન કીધેલું છે અને મેં જ્યારે તમને કીધું ત્યારે એ જ કીધું કે નિષ્કલંક માતાઓનું નામ ધામ આવેલું. નિષ્કલંક ધામ અહીંયા હિન્દુ ધર્મ સાથે જોડવાની બાબત નથી. આ ખ્રિસ્તી ધર્મની સાથે જોડાયેલું એક તીર્થ જે છે એ વડોદરા જિલ્લામાં આવેલું છે અને એનું નામ જ છે નિષ્કલંક ધામ. ઠીક છે. એટલે એ એની સાથે જોડેલી બાબત છે, એટલે વડોદરા આવશે બી. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ. આગળ જો આપણે જોઈએ કોટાઈ મંદિર ક્યાં આવેલું છે એ જોયું આપણે. ત્યારબાદ રમેશ, આ જે જિલ્લાનો પ્રશ્ન છે. ત્યારબાદ નેશનલ પાર્ક વાસંદા એ પણ અગાઉ આપણે આગળ જે હમણાં જોયું. ત્યારબાદ આવે છે ખેડબ્રહ્માની વાત. તો ખેડબ્રહ્માની આપણે જાણી લઈએ. તો ખેડબ્રહ્મા જે છે એ સાબરકાંઠા જિલ્લો, તાલુકો ખેડબ્રહ્મા, ગામ ખેડબ્રહ્મા. જો આ ખેડબ્રહ્માની મૂર્તિ આવેલી છે. ત્યારબાદ એની બાજુમાં નજીક જે છે એ રણવા નદી નીકળે છે. વિશેષતા એ છે કે ચતુર્મુખ ધરાવતું બ્રહ્માજીનું મંદિર આવેલું છે, તેથી તેને ખેડબ્રહ્મા તરીકે આવેલું છે. તેની બાજુમાં અંબાજી માતાજીનું મંદિર હોવાથી તેને નાના અંબાજી પણ કહેવામાં આવે છે. ત્યાં બે વાવ આવેલી છે. વાવ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કોઈ પણ તીર્થ સ્થાનને લઈને અથવા કોઈ મંદિરને લઈને. બ્રહ્મા અને અદિતિની વાવ. ભારતમાં બે જ મંદિર આવેલા છે બ્રહ્માજીના. એક મંદિર પુષ્કરમની અંદર આવેલું છે રાજસ્થાનની અંદર, અને એક ખેડબ્રહ્મા આવેલું છે જે છે સાબરકાંઠા જિલ્લાની અંદર. ઠીક છે. હવે તમે ખેડબ્રહ્માને લઈને કોઈ પણ પ્રશ્નો ઇઝીલી તમે સોલ્વ કરી શકશો જોડકાની અંદર પણ. ઠીક છે. આનો આન્સર આવે છે એ. ત્યારબાદ આવે છે દ્વારકા નજીકનો ગણેશ નાગેશ્વર ગોપી તળાવ તેમજ આજુબાજુના વિસ્તારને કયા નામે ઓળખવામાં આવે છે? જો આ માહિતી જે છે ને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી છે અને આ માહિતી ઘણી બધી બુકોમાં નથી આપેલી હોતી, પરંતુ હું તમને કહું કે તમારે જો કોઈ પણ જિલ્લાને જ્યારે જોવો ત્યારે એના પ્રવાસી સ્થળો જે છે એ ગુજરાત ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર જ આવેલા છે. જેમ કે તમે જો ખેડા જિલ્લાની આમાં સર્ચ કરો ગૂગલની અંદર, તો ત્યાં આખો ખેડા જિલ્લાનો બધી ઇન્ફોર્મેશન આવશે. ત્યારબાદ તેના પર્યટક સ્થળો પણ આવશે. ત્યાં જ નાગેશ્વર જ્યોતિર્લિંગની વાત કરવામાં આવી છે અને એની સાથે જોડાયેલી એક વાત કરવામાં આવી છે કે એ આખા પ્રદેશને દારૂકા વન તરીકે ઓળખવામાં આવે છે અને આ દારૂકા વને નાગેશ્વર જ્યોતિર્લિંગની વાત કરવામાં આવી છે. ઠીક છે. અને એના આધાર ઉપર આ દારૂકા વન આવેલો છે. તો હું તમને એવી સલાહ આપું, જ્યારે જિલ્લાને તમે webkoofની વેબસાઇટમાંથી જ્યારે જિલ્લા કરો ત્યારબાદ ગુજરાત ગવર્મેન્ટની વેબસાઇટ પરથી પણ એક વખત જાઓ અને રિવિઝન કરવું અને કોઈ પણ જો માહિતી રહી ગઈ હોય તો એને પાછી એડ કરવી. ઠીક છે. તો જેનાથી તમારે વેલ્યુએશન તમારી ઇન્ફોર્મેશનમાં થશે અને તમને ખૂબ જ આઈએમપી થશે. મોસ્ટ ઓફ મારા સોર્સેસ ગુજરાત ગવર્મેન્ટની વેબસાઇટ ઉપરથી જ ક્યાંક ને ક્યાંક હોય છે અને ત્યાંથી મળી જ જાય છે તમને બધું. ઠીક છે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, અમદાવાદ શહેરમાં પ્રતિવર્ષે ડિસેમ્બર મહિનામાં છેલ્લા અઠવાડિયે કાંકરિયા તળાવ ઉપર કોર્પોરેશન દ્વારા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, તેનું નામ જણાવો. તો એ છે કાંકરિયા કાર્નિવલ.
જે છેલ્લા અઠવાડિયા ડિસેમ્બરમાં ભરાય છે. અને 2019ની જે થીમ જે હતી જે છે એક ભારત શ્રેષ્ઠ ભારત. વિશેષતા એ છે કે ફેસ્ટિવલમાં કલા, નૃત્ય, સંગીત પરફોર્મન્સ અને સામાજિક જાગૃતતાના કાર્યક્રમો ત્યાં જોવા મળે છે. ઠીક છે, તો હવે કાંકરિયા કાર્નિવલને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે આન્સર આપી શકશો. ત્યારબાદ છે ગુજરાતમાં બે નાગર કન્યા તાના અને રીરી. અગાઉ આપણે આની વાત કરેલી છે. તાના મલ્હાર રાગ ગાઈને સંગીત રત્ન તાનસેનનું દેહ દામનનું શમન કર્યું હતું. ત્યારબાદ તેમને જ્યારે અકબર દ્વારા મારવા માટે આવ્યા હતા ત્યારે એમને ત્યાં સમાધિ લઈ લીધી. એ છે વડનગરની જગ્યા, પણ વડનગરની અંદર પણ શમિષ્ઠા તળાવ પાસે આવેલી છે. ઠીક છે, આપણે અગાઉ આપણી વાત થયેલી જ છે કે સમાધિ વડનગર શમિષ્ઠા તળાવ આવેલી છે. તાનારીરી મહોત્સવને લઈને 2019ની જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ડિટેલ્સ આવેલી છે 2019માં. ઠીક છે, કે ત્યાં 3 વર્લ્ડ રેકોર્ડ પણ આવેલા છે, એ પણ તમે જોઈ લેવા. અને એક મિનિટમાં ભરતનાટ્યમમાં 9 રસ ધરાવતા કલાગુરુ એવા શીતલબેન બારોટ, એ પણ ખૂબ જ આઈએમપી છે. ઠીક છે, ત્યારબાદ નરસિંહ મહેતા, હા, તાનારીરી એ પુત્ર શામળદાસ, એમની મતલબ નરસિંહ મહેતાની પુત્રી શર્મિષ્ઠા અને એમની દીકરા તાના અને રીરી છે. ઠીક છે, તો નેક્સ્ટ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પોઝિટિવ કે નેગેટિવ કોમેન્ટ્સ આપજો. ઠીક છે, thank you.